તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે જો આપણે સવારના અહીંયા બેઠા છીએ ગ્રામ પંચાયતની બહાર. જો આ રહ્યો રોડ, આ ગામ, બરોબર. તો આપણે અહીંયા બેઠા છીએ, તો આપણે વિડીયોને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે રોજ સવારમાં 8 વાગે વિડીયો આપણો આવી જ જશે હવે ફરજિયાત. અને એટલે જો અહીં બેઠો હું અત્યારે ભાઈબંધ પાસે ગયો હતો અને ભાઈબંધ પાસે જઈને આવ્યો હું. ત્યાં આગળ ભાઈબંધ પાસે કલાક જ બેઠો. તો આ ભાઈ બોલેરો કાઢે હાલ થોડીક જ જગ્યાએ. તો આજે 3 બોલેરા નીકળ્યા. તો ઓલા કાકા કે સાઈડમાં લઈ લે ને, મેં કીધું હા હા સાઈડમાં જ લેવી હો. તો હવે આપણે જો ઘર બાજુ જવું છે એટલે હવે જો નીકળી બરોબર. બાકી આજ તો આડા જઈએ ને ભાઈની તબિયત એ થોડીક ખરાબ હોય એવું લાગે છે. તો મિત્રો જો આપણે આવું શોકેસ કરેલું હોય રિક્ષામાં આગળ. બાકી મોજ કરો. બાકી આજ કંટાળો આવે બરોબર. ઘરે જાય ને હુઈ જવું હે. સારું હાલો જવા દે બીજું હું. તો ઘરે આવીને જો મિત્રો હુઈ ગયો બરોબર. ફૂલ કંટાળો આવે આપણને. હા હુઈ ગયા જો, એની મને બંગાવા એવા આવે જિંદગી આવું જો એની માને જલસાવાળી. એની મને હુતાઈને 12 વાગે આવીને હુઈ ગયો. વાહ વાહ વાહ. તો મિત્રો આપણને શેટીમાં નો મજા આવી, ધાબા ઉપર આવીને જો ખાટલામાં હુઈ ગયો, માઈ ગયો ખાટલામાં હુવા દે. એની મને આડા એવી થાય હો. વાહ વાહ વાહ. હાલો હાલો આગળ મળું તમને નાઈ ભાઈ. તો મિત્રો આપણે જો અત્યારે લગે હુતા ત્રણક વાગવા આવ્યા હે. હવે આપણે નીકળી ગેરેજ બાજુ બરોબર. બાઇક હમું કરાવવું હે તો બાઇક લઈને હવે ગેરેજે જતા આવી બરોબર. તો આપણે ઉઠી ગયા, 12 વાગ્યાના હુતા હતા. હાલો ટમેટું ખાવું હોય તો. અને ગેરેજે જતો હું બરોબર. હાલો નીકળી. તો મિત્રો આપણે ગેરેજે જવા નીકળી ગયા. ઈ જીવડા સોટે.
તો મિત્રો, આપણે ગેરેજે પહોંચી ગયા, બરોબર. તો આ મામાનું ગેરેજ છે આપણું, આદિત્ય ઓટો ગેરેજ, મોરબી લાલપાર. તો જો મામાએ આપણે ખોલવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. બાકી આ બે જો મસ્તી કરે, બરોબર. જ્યાં મામા ખોલે ટાયર, હવે ટાયર નીકળી ગયું છે અને આપણે બુશિંગ સરખા કરવાના હે, નવા નાખવાના હે. તો હું જો અહીં બેઠો હું. તો મિત્રો, આપણે જો ગેરેજે આયા ઈ અને મામા ગયા હે જો બુશિંગ ફિટ કરાવવા. હોન્ડા ખોલ નાખ્યું હે. હમણાં હોન્ડા થઈ જાય રેડી એટલે પછી આપણે જવા દઈએ ઘર બાજુ, બરોબર. એ જો બુશિંગ ને એવું ફિટિંગ થઈ ગયું હે. હવે મામા જો આગળના ટાયરમાં બ્રેક પટ્ટા નાખે કાઢીને, તો પછી આપણે જો જવું હે આમ મામાના ઘર બાજુ. આપણે હોન્ડા રેડી થઈ ગયું છે, બરોબર. એટલે હવે મામાના ઘરે આપણે આવ્યા છીએ અને હવે આપણે જો આ કડે ધાબા ઉપર આવ્યા છીએ. જો બાકી આ ગામ છે. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.